સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે આ તમામ ભાગોની અંદર હવે હવે જે દોર એ થંભી જશે મોટા ભાગના અંદર આપણે નીકળશે અને ખાસ કરીને અમુક જગ્યાએ છૂટાછવાયા એકલ દુકર સામાન્ય ઝાપટા પડે એ અપવાદ રહેશે બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર હવે ઝાપટાનું પ્રમાણ છે એ પણ ઘટી જશે જેથી કરીને હવે આપણે વાવણીમાં બાકી હોય એ એક બે દિવસની અંદર આપણે વાવણી પણ કરી શકશું ખાસ કરીને એ પછી જે આવનારા બે દિવસ હજી જે વરસાદની શક્યતાઓ છે એ દક્ષિણ ગુજરાત અને હજુ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય છે ભરૂચ હોય અંકલેશ્વર હોય અથવા તો રાજપીપળા છે સુરત વલસાડ વાપી બારડોલી બિલ્લીમોરા મોરા હોય ડાંગ હોય આ તમામ વિસ્તારોની અંદર હજુ બે દિવસ સુધી હળવા સામાન્ય મધ્યમ વરસાદો ચાલુ રહેશે અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર એટલે કે છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા છે અને એનાથી આગળ આપણે અરવલ્લી અને મહીસાગર જિલ્લો આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોવીસ કલાક સુધી હળવા મધ્યમ ઝાપટાઓ ચાલુ રહે તેવી શક્યતાઓ છે બાકી સૌરાષ્ટ્રના ભાગો હોય કચ્છના ભાગો ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના આણંદ ખેડા નડિયાદ ગાંધીનગર અમદાવાદ આ તમામ વિસ્તારોની અંદર વરાપ જોવા મળી શકે છે એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં જ હવે ચોવીસ કલાક વરસાદની શક્યતાઓ છે બાકીના તમામ વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થશે મોટા ભાગના વિસ્તારોની અંદર આવતીકાલથી તડકો જોવા મળશે અને જે ઝાપટાઓ પડતા હતા

સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ આવશે એટલે ગુજરાતના અમુક જિલ્લાને નવ દસ જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે જોકે નવ દસ જુલાઈથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે એ સાર્વત્રિક નહીં હોય આવું અમારું ચોક્કસ માનવું છે હું આપને છેલ્લા બે દિવસથી જણાવું એમ કે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારને વધારે અસર કરશે બીજા વિસ્તારમાં એની અસર ઓછી જોવા મળશે ઓલ ઓવર જોવા જઈએ તો બીજો વરસાદના રાઉન્ડનો સાર્વત્રિક લાભ ક્યારે મળશે એ આપણે આવનારા દિવસમાં લગભગ સોમવારે આપણે નવા પ્રિડિક્શનમાં માહિતી આપશું પણ બીજી વાત છે કે અત્યારે જે તડકો નીકળવાનો છે ઝાપટાઓ બંધ થવાના છે એની પાછળનું મેઈન કારણ છે કે જે આ વાદળછાયું વાતાવરણ હતું અત્યારે પવનની સ્પીડ છે એ લગભગ ત્રીસથી થી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે આ પવનની સ્પીડ પણ વધવાની છે જેને કારણે પણ જે હાઈ લેવલના વાદળો છે એ હવે ધીમે ધીમે વિખાવાનું ચાલુ થશે ને વાદળો વિખાવાનું ચાલુ થશે એટલે આપણે એકદમ ખુલ્લું આસમાન જોવા મળશે એક પ્રકારે તડકો જોવા મળશે જેને કારણે પણ આ વરાપને હિસાબે આપણા ખેતરો છે પણ જે પાણીમાં અત્યારે ગરખાવ છે એ ખુલ્લા થતા જશે ને એની અંદર આપણે વાવેતર કરવા જેવી કંડિશન જોવા મળશે જોકે છતાં પણ જૂનાગઢ હોય ગીર સોમનાથ હોય અથવા તો જે પોરબંદરના ભાગો હોય કે દ્વારકા જિલ્લાના ભાગો હોય આ જે દરિયાઈ કાંઠાના ભાગો છે દરિયાઇકાંઠાના અનેક વિસ્તારોની અંદર ગ્રામ્ય વિસ્તારોની અંદર કમર સુધીના પાણી છે એ ખેતરોમાં ભરેલા છે અને એ ખેડૂતોને નુકસાન છે એ પણ આપણે આવનારા દિવસની અંદર એનું આખું નિરીક્ષણ કરીને એની ચર્ચા કરવાની છે ગવર્મેન્ટને પણ એનો આપણે રિપોર્ટ મોકલવાનો છે પણ આ જે સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈકાંઠાના ગામડાઓ છે એમાં ભારે નુકસાની છે